હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. healthshiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવો હોય તો સરળમાં સરળ આ ઉપાય તમારા માટે છે. વેઇટ લોસ કરવાનો આ ઉપાય સિમ્પલ છે, આ ઉપાય સરળ છે. બેડ પર બેઠા બેઠા કોઈ પણ પ્રકારનું વેઇટ લોસ ડ્રિંક્સ પીધા વગર તમે વજન ઘટાડી શકો છો. માત્ર અહીંયા તમારે ખુરશી પર, સોફા પર, બેડ પર કે કોઈ પણ એક એવી જગ્યા જે ઊંચો ઓટલો હોય એના પર પણ ખાલી બેસવાનું છે અને બેઠા બેઠા હું કહું છું એવી જ રીતે તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમારા શરીરની ફિઝિકલ એક્ટિવિટીઝ કરી શકો છો. તો સૌથી પહેલાં તમારે જે બંને હાથ હોય છે એ બંને હાથને પગના અંગૂઠાને બેઠા બેઠા અડાડવાના છે. તો સૌથી પહેલાં ટટ્ટાર બેસવાનું અને ઓછામાં ઓછું સવાર, બપોર, સાંજ 25-25 વખત આ કામ કરવાનું છે. તમે ટીવી જોતા જોતા કે પછી મોબાઈલ હાથમાં હોય તો પણ તમે આ કામ કરી શકો છો. ઓકે, તો ચલો મોબાઈલ જોતા જોતા પણ તમે આ કામ કરી શકો છો. સૌથી પહેલાં હાથનો અંગૂઠો હોય એને પગના અંગૂઠે પ્રેસ કરવાનું છે, ટચ કરવાનું છે. તો આપણે થોડું અઘરું પડશે, પહેલા દિવસ તમને થોડું અઘરું પડે, પણ પછી તમને બહુ મજા આવશે. આમ કરવાથી તમારા જે પેડુનો ભાગ હોય છે એના જે સ્નાયુ હોય છે એ દબાય છે અને ધીરે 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 એ જે સ્નાયુ હોય છે તે ઓરિજિનલ કન્ડિશનમાં આવે છે. પરંતુ આ પ્રયોગ તમારે રોજ કરવાનો છે. આમ કરવાથી તમારું પેડું ધીરે ધીરે અંદરની જશે, પેટ તમારું ભીસાશે, દબાશે, પેટની ચરબી ઓછી થશે. પેટની ચરબી ઓછી થશે તો પાચન તંત્ર તમારું ઠીક થશે, મેટાબોલિઝમ તમારું બુસ્ટ થશે. તો સવારે, બપોરે, સાંજે માત્ર તમારે આ કામ કરવાનું છે. 25-25 વખત તમારે આ વસ્તુ કરવાની છે. ઓકે, હવે અહીંયા આપણે બેસવાનું છે. આ થયું પેટની ચરબી ઘટાડવા માટેનું આસન. હવે સૌથી પહેલાં આ જે બંને હાથ હોય આપણા એને ઢીચણે તમારે ટચ રાખવાના છે અને પછી વધારે બાજુ આમ પાછળની સાઈડ બેન્ડ થવાનું છે. તો તમારું જે કરોડરજ્જુ છે એ મજબૂત થશે. અને આમ મનમાં ને મનમાં 100 સુધી કાઉન્ટ કરો એટલે ગણો, એ જે ગળાનો ભાગ હોય એ તમારો એકદમ પતલો થશે, ગળા પાસે જે શોલ્ડર પાસે ચરબી છે અને સાથે સાથે જે કરોડરજ્જુ હોય છે એને કરોડરજ્જુ તમારું મજબૂત થશે, ક્યારેય કમરના દર્દ નહીં થાય અને કમર પાસે જે ચરબી છે એ પણ ઓછી થશે. તો રોજ ખાલી એક જ વખત તમારે આમ કરવાનું છે. આ પોઝિશનની મદદથી તમારું કમર ઘટે છે, સાથે તમારી ગળાની ચરબી ઘટે છે. હવે કોઈ પણ વ્યક્તિનો ફેસ હોય છે ક્યારેક મોટું લાગે છે, જે મોઢાની ચરબી હોય છે એ ઓછી કરવા માટેની આ એક્સરસાઇઝ છે. 10 સુધી કાઉન્ટ કરવાનું છે.
આમ કરવાથી તમારો હોઠનો શેપ એકદમ સરસ રહે છે. સાથે અહીંયા જડબા પાસે જે ચરબી અને મોટા ગાલ હોય છે પ્રોબ્લેમ્સમાંથી તમે દૂર થાવ છો. સવારે એક જ ટાઈમ કરવાનું છે, 10 વખત કરવાનું છે. સૌથી પહેલાં જ્યારે તમે મોઢું ખોલો છો ત્યારે 10 વખત કાઉન્ટ કરી મોઢું બંધ કરવાનું છે. તો શરૂઆતમાં તમને કદાચ અહીંયા દુખે, આ જે સ્નાયુ આપણા હોય એમાં થોડું ખેંચાણ અનુભવ દુખે તો ભલે દુખે, એ સારા માટે હોય છે, પછી તમને નહીં દુખે. હવે તમારી આંખોની આસપાસ જે કરચલી પડે છે, આંખોની સ્કિન જે ઉંમર જાય છે એમ ઢીલી પડે છે, તો આંખોની સ્કિનને સ્ટ્રોંગ રાખવા માટે આપણે આઈ એક્સરસાઇઝ કરીશું. તો એના માટે આઈને રોટેટ કરીશું ઘડિયાળના કાંટાની જેમ 10 વખત. 10 બાજુ જમણી સાઈડથી આપણે રોટેટ કરીએ અને 10 બાજુ લેફ્ટ સાઈડ રોટેટ કરીશું, એટલે કે રાઈટ એન્ડ લેફ્ટ બંને સાઈડ 10 10 ટાઈમ કાઉન્ટ કરી અને રોટેટ કરવાની છે. એમ કરવાથી આંખની કીકીની આસપાસની જે સ્કિન હોય છે તે તમારી ટાઈટ રહે છે, ઢીલી નથી પડતી. અને આ તમારો છે ફેસ યોગા, તમારા બોડી યોગા છે, એની મદદથી તમે રોજ આ કરશો એટલે તમે ચોક્કસ ફિટ, ફાઇન અને યંગ રહી શકશો ઓછામાં ઓછા 100 વર્ષ સુધી. તો ખરેખર આ એક્સરસાઇઝ કરવી એ ખૂબ જરૂરી છે, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ હોવી જોઈએ. તો અહીંયા તમારા ગરદનની ચરબી, ફેસની ચરબી, આંખોની સ્કિન કેમ ટાઈટ રહે છે એ, તમારા કમરની ચરબી અને પેટની ચરબી ઘટાડવાના બધા જ યોગા આ યોગામાં સામેલ છે. થોડી આટલી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, તમને થાક પણ નહીં લાગે અને તમે 100 વર્ષ સુધી યંગ રહેશો. તો ખરેખર આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. વધતા વજનને કંટ્રોલ કરી શકો છો અને સાથે 100 કિલોનો હોય તો પણ તમે ફિટ, ફાઇન, યંગ રહી શકો છો. તો ખરેખર આ ઉપયોગી માહિતી તમારા માટે છે. પસંદ આવે છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી બાય.